આપ સૌનું સ્વાગત છે. આજે આપણે gujaratitv.com પર સેવક માધવ જસાપરા દ્વારા પ્રસ્તુત થયેલા શ્રી પ્રેમાનંદજી મહારાજના એક ખૂબ જ, એમ કહી શકાય કે પ્રેરણાદાયી સત્સંગ પર વાત કરવાના છીએ. આ તારીખ 5/11/2025નો સત્સંગ છે.
નમસ્કાર.
આપણો મુખ્ય હેતુ એ છે કે મહારાજજીના જે અમૂલ્ય વિચારો છે, ધર્મ, ભક્તિ, કર્મ, ભગવત પ્રાપ્તિના માર્ગ વિશે, એમાંથી આપણે મુખ્ય જ્ઞાન તારવી શકીએ.
હા, અને ખાસ કરીને આપણા ગુજરાતી શ્રોતાઓ માટે આ ચર્ચા ઉપયોગી બને.
બિલકુલ.
આ સત્સંગમાં ખરું કહું તો ભક્તોએ ઘણા પાયાના પ્રશ્નો પૂછ્યા છે, જેના ઉત્તર મહારાજજીએ બહુ સરસ રીતે આપ્યા છે.
હા.
આપણે એમના માર્ગદર્શનના જે મુખ્ય પાસા છે, જેમ કે કર્મનો સિદ્ધાંત કેવી રીતે કામ કરે છે, નામ જપની શક્તિ શું છે, પછી આ મનની ચંચળતા, અહંકાર એ બધાને કેમ કાબૂમાં રાખવા, અને છેલ્લે ભગવાનનો પ્રેમ કેવી રીતે મેળવવો, એના માટેના નક્કર ઉપાયો કયા છે, એના પર આપણે ધ્યાન આપીશું.
બરાબર. તો ચાલો શરૂ કરીએ એક એવા સવાલથી જે લગભગ દરેકના મનમાં હોય છે. શું ભગવાનનું નામ સતત જપવાથી, એટલે કે નિરંતર નામ જપ કરવાથી, આપણા જે જૂના કર્મો છે પૂર્વજન્મના, જેને પ્રારબ્ધ કહેવાય, તે ખતમ થઈ શકે?
પ્રારબ્ધ,
આ કર્મનું ગણિત થોડું આમ ગૂંચવાડાભર્યું લાગે છે. તમે આને જરા સરળ શબ્દોમાં સમજાવશો? પ્રારબ્ધ, ક્રિયામાણ, સંચિત, આ બધું શું છે?
ચોક્કસ. જુઓ, મહારાજજીના કહેવા મુજબ આ સમજવું બહુ જ જરૂરી છે. પ્રારબ્ધ કર્મ એટલે શું? એવા કર્મનું ફળ જે આપણે ભૂતકાળમાં કરી ચૂક્યા છીએ અને જે હવે આ જન્મમાં ભોગવવા માટે તૈયાર થઈ ગયું છે, પાકી ગયું છે એમ સમજો.
અચ્છા.
એ જાણે કે ધનુષમાંથી તીર છૂટી ગયું, હવે એને પાછું ના વાળી શકાય. મહારાજજી તો એને વજ્રની લીક કહે છે, મતલબ ખૂબ જ બળવાન.
ઓહો.
એને ભોગવવું જ પડે, પછી તમે સામાન્ય માણસ હો કે મોટા સંત મહાપુરુષ. દાખલા તરીકે રામકૃષ્ણ પરમહંસજીને ગળાનું કેન્સર થયું.
હા, સાંભળ્યું છે.
કે પછી રાજા દશરથજીનો દાખલો લો. શ્રવણકુમારના વધને કારણે એમને પુત્ર વિયોગનો શાપ મળ્યો. ભગવાન રામ પોતે એમના પુત્ર હતા, છતાં દશરથજીને એ વિયોગ ભોગવવો પડ્યો. આ બધું પ્રારબ્ધ.
તો જો પ્રારબ્ધ ભોગવવું જ પડે, એ આટલું બળવાન છે, તો પછી સાધના, ભક્તિ, આ નામજપ, એ બધાનો અર્થ શું? શું એ બધું નકામું છે પ્રારબ્ધ સામે? આમ સાંભળીને તો કોઈક નિરાશ પણ થઈ જાય.
ના ના, બિલકુલ નહીં. નિરાશ થવાની જરાય જરૂર નથી. અહીં જ તો મહારાજજી નામજપની ખરી તાકાત બતાવે છે. જુઓ, નામજપ છે ને, એ બે પ્રકારના કર્મો પર સીધી અસર કરે છે.
કયા બે?
એક તો ક્રિયામાણ કર્મ, એટલે કે જે કર્મો આપણે અત્યારે આ વર્તમાનમાં કરી રહ્યા છીએ, અને બીજું છે સંચિત કર્મ, એટલે ભૂતકાળના કર્મોનો એવો મોટો જથ્થો જે હજુ ફળ આપવા માટે તૈયાર નથી થયો, પેન્ડિંગ છે એમ કહો ને.
અચ્છા, જે હજી પાક્યા નથી.
બરાબર. નામ જપ આ બંનેને, ક્રિયામાણ અને સંચિતને ભસ્મ કરી શકે છે, બાળી શકે છે, એમને ફળ આપતા પહેલા જ નષ્ટ કરી શકે છે.
ઓહ, આ તો મોટી વાત છે.
હા, અને હવે રહી વાત પ્રારબ્ધની. ભલે નામ જપ પ્રારબ્ધને મિટાવી ન શકે એ વાત સાચી, પણ એ પ્રારબ્ધ ભોગવવાની શક્તિ આપે છે અને સૌથી મોટી વાત, એ ભોગવતી વખતે એમાં પણ આનંદ આપે છે.
દુઃખમાં આનંદ, એ કેવી રીતે?
હા, મહારાજજી કહે છે કે ભજનનો પ્રભાવ એવો છે કે કષ્ટ પણ ઉત્સવ જેવું લાગે. જો ભજન ના હોય ને તો સુખ પણ બોજ જેવું લાગે, પણ ભજન હોય તો દુઃખ પણ પ્રસાદ બની જાય. પ્રારબ્ધ ભોગવતી વખતે માણસ ભાંગી ન પડે, વિચલિત ન થાય, શાંત અને આનંદમાં રહી શકે એ નામજપની ભેટ છે.
સમજાયું. એટલે પ્રારબ્ધને સહન કરવાની હિંમત અને શાંતિ મળે.
બરાબર, સામર્થ્ય મળે. એટલે ભજન અનિવાર્ય છે. અને હા, બીજી એક વાત, જો ક્યારેક ભૂલથી અજાણતા કોઈ ખોટું કર્મ થઈ જાય આપણાથી, તો તરત જ સાચા દિલથી એનો પ્રાયશ્ચિત કરી લેવો જોઈએ, જેથી એ નવું પ્રારબ્ધ બનીને પાછું ના આવે.
તત્કાળ પ્રાયશ્ચિત, બરાબર. તો નામ જપ પ્રારબ્ધને સહ્ય બનાવે છે અને નવા કર્મોને બાળે છે. પણ એની શક્તિ બસ આટલી જ છે કે એનાથી પણ કંઈક વિશેષ છે? આમ તો આટલું પણ ઘણું છે, પણ
અરે, વિશેષ જ છે. મહારાજજીના મતે તો નામ જપ અને ખાસ કરીને એમાંય રાધા રાધા નામ એ સર્વશક્તિમાન છે. એ ખાલી કર્મો પર જ અસર નથી કરતું, એના બીજા ઘણા ફાયદા છે.
જેમ કે?
એ મનને એક અદ્ભુત અલૌકિક શાંતિ આપે છે. તમારી કોઈ સંસારની ભૌતિક ઈચ્છા હોય કે પછી ભગવાનના પ્રેમની ઈચ્છા હોય, નામ જપમાં બધી જ મનોકામના પૂરી કરવાની તાકાત છે.
બધી જ?
હા, એ સૌભાગ્ય વધારે છે. ગોસ્વામી તુલસીદાસજીનું ઉદાહરણ યાદ કરો. મહારાજજી કહે છે ને, જ્યાં સુધી એ રામના નહોતા થયા ત્યાં સુધી ભીખ પણ નહોતી મળતી, પણ જેવા રામના થયા તો બાદશાહ અકબર પણ એમના ચરણોમાં આવીને ઝૂકી ગયા. આ શું છે? આ નામનો પ્રતાપ છે.
વાહ! અને આરોગ્યનું શું? સ્વાસ્થ્ય માટે પણ ફાયદો કરે?
ચોક્કસ. મહારાજજી કહે છે, દેહ સૌભાગ્યમ આરોગ્યમ, દેહમાં પરમ સુખ.
નામ જપથી શરીરમાં જે સારા વાઇબ્રેશન્સ, જે દિવ્ય સ્પંદનો પેદા થાય છે, એ નામામૃત જેવા છે. એ રોગો સામે લડવાની શક્તિ આપે છે, અકાળ મૃત્યુથી બચાવે છે. ભલે શરીરમાં કોઈ બીમારી હોય, પણ નામ લેનાર ભક્ત અંદરથી એક પ્રકારની સ્વસ્થતા, એક આનંદ અનુભવી શકે છે.
અને પરમ સુખ, જેની બધાને તલાશ હોય છે.
એ જ તો મુખ્ય વાત છે. પરમ સુખ શેમાં છે? પૈસામાં? પદમાં? ના, સાચું ટકી રહે એવું પરમ સુખ તો ભગવાનના પ્રેમમાં છે, એમના રૂપ માધુરીના અનુભવમાં છે, એમની નજીક હોવાની અનુભૂતિમાં છે. નામ જપ આ અલૌકિક સુખ અપાવે છે. અને પેલી ત્રણ મુખ્ય એષણાઓ છે ને, કંચન એટલે ધન, કામિની એટલે વાસના અને કીર્તિ એટલે પ્રતિષ્ઠા, જે માણસને ભટકાવ્યા કરે છે.
હા, બરાબર.
નામ જપ એના પર જીત મેળવવામાં મદદ કરે છે. અને સૌથી મહત્વની વાત જે મારે ફરીથી કહેવી છે, જે મહારાજજી વારંવાર કહે છે, મન લાગે કે ના લાગે, ભાવ જાગે કે ના જાગે, શ્રદ્ધા કદાચ ઓછી હોય કે વધારે હોય, નામ જપ છોડવાનો નહીં.
ભલે મન આમ તેમ ભટકતું હોય તો પણ.
તો પણ. મહારાજજી અગ્નિનું ઉદાહરણ આપે છે. અગ્નિને તમે જાણીને અડો કે અજાણતા, એ બાળવાનું કામ તો કરશે જ. એમ નામ પણ પોતાનો પ્રભાવ બતાવ્યા વગર રહે જ નહીં. બસ શ્વાસની જેમ જપતા રહો.
પણ હવે પ્રેક્ટિકલ વાત પર આવીએ. ભજન કરવા બેસીએ પણ મન ક્યાંનું ક્યાં પહોંચી જાય, અથવા ક્યારેક એવો વિચાર આવી જાય કે જુઓ, હું કેવું સરસ ભજન કરું છું. આ સૂક્ષ્મ અહંકાર, આ બહુ કોમન અનુભવ છે. આના માટે મહારાજજી શું ઉપાય બતાવે છે?
હા, આ પ્રશ્ન પણ બહુ મહત્વનો છે. મનની શાંતિ માટે તો મહારાજજી એક જ ઉપાય આપે છે, સીધો અને સરળ: 24 કલાક ભગવાનનું નામ જપ.
24 કલાક?
હા, અને એ ભાર દઈને કહે છે, મેં મન લગાડવાની વાત નથી કરી, મેં ભજન કરવાની વાત કરી છે. એટલે આપણું કામ ભજન કરવાનું છે. મન લાગે છે કે નહીં એની ચિંતા ભગવાન પર છોડી દેવાની. જેમ આપણે શ્વાસ લઈએ છીએ એમ ભજન કરવાનું.
પણ મન તો ભાગશે જ ને શરૂઆતમાં.
ભાગે, ભલે ભાગે. જેમ ટીપે ટીપે સરોવર ભરાય એમ નિયમિત અભ્યાસથી, જપ ચાલુ રાખવાથી ધીમે ધીમે મન આપોઆપ નામમાં સ્થિર થવા માંડશે. એની મેળે થશે. આપણે ફક્ત પ્રયત્ન ચાલુ રાખવાનો છે, જપ છોડવાનો નથી.
બરાબર, કરતા રહેવાનું છે. અને પેલો અહંકાર જે છાનોમાનો આવી જાય છે, હું ભજન કરું છું, હું સાધક છું, આ ભાવનું શું?
બહુ સારો મુદ્દો ઉઠાવ્યો. અહંકાર તો સાધનાનો મોટો દુશ્મન છે. એના નાશ માટે મહારાજજી નમન ભક્તિનો રસ્તો બતાવે છે.
નમન ભક્તિ.
એટલે?
એટલે કે સર્વજીવોમાં દરેક કણમાં ભગવાન જ વસેલા છે એવું સમજીને સૌને મનોમન પ્રણામ કરવા અને પોતાને પોતાને ઘાસના તણખલાથી પણ વધારે નમ્ર, નીચા માનવા. તૃણાદપી સુનીચેન. પોતાને સાવ નાના ગણવા.
હા, અને પેલું જે તમે કહ્યું ને, હું ભજન કરું છું કે મને બહુ જ્ઞાન છે કે મેં આટલો ત્યાગ કર્યો, આ બધા સૂક્ષ્મ અહંકાર છે. એનો ઉપાય એ છે કે હંમેશા એવી દૃઢ ભાવના રાખવી કે જે કંઈ થોડું ઘણું સાધન ભજન મારાથી થાય છે એ મારી કોઈ તાકાત નથી, એ તો ફક્ત અને ફક્ત ગુરુ અને ભગવાનની કૃપાથી જ થઈ રહ્યું છે. હું તો નિમિત્ત માત્ર છું. આવી દીનતા, આવી નમ્રતા જ અહંકારને ઓગાળી શકે છે.
આ નમ્રતાની વાત ગુરુ શિષ્ય સંબંધમાં પણ લાગુ પડે, ખરું ને? સત્સંગમાં પ્રણામ સ્વીકારવા વિશે કે જીવિત ગુરુની મૂર્તિ પૂજા વિશે પણ વાત આવી હતી. એ જરા સ્પષ્ટ કરશો?
હા, મહારાજજીએ આ વિશે પણ ચોખ્ખું માર્ગદર્શન આપ્યું છે. એમણે કહ્યું કે સંત કે ગુરુએ ક્યારેય મનથી પ્રણામનો સ્વીકાર ન કરવો જોઈએ, કારણ કે એનાથી અહંકાર વધી શકે છે.
બરાબર.
પણ જો કોઈ ભાવથી આગ્રહ કરીને પ્રણામ કરે તો એનો તિરસ્કાર કરીને એને દુઃખી પણ ન કરવો, કારણ કે શરીર તો ભગવાનનું જ છે, એમને સમર્પિત છે, એટલે એ પ્રણામ તો અંતે શરીરમાં બેઠેલા ભગવાનને જ પહોંચે છે. સંતે ફક્ત મનમાં એ ભાવ ન રાખવો કે મને પ્રણામ કર્યા.
અચ્છા. અને મૂર્તિ પૂજાનો? જીવિત ગુરુની?
જુઓ, જ્યાં સુધી ગુરુદેવ શરીરમાં બિરાજમાન છે ત્યાં સુધી એમની છબી એટલે કે ફોટો રાખી શકાય, પૂજા કરી શકાય. પણ મૂર્તિ એટલે કે વિગ્રહ, એની સ્થાપના સામાન્ય રીતે શાસ્ત્રો કહે છે કે ગુરુના દેહ ત્યાગ પછી થાય છે.
પણ પેલો એક એકલવ્યનો પ્રસંગ છે ને?
હા, એકલવ્યનો પ્રસંગ અપવાદ છે. એ ખાસ પરિસ્થિતિ હતી અને એનો ભાવ અત્યંત પ્રબળ હતો. પણ મહારાજજી એમ પણ કહે છે કે જો કોઈએ ખૂબ ભાવથી, પ્રેમથી જીવિત ગુરુની મૂર્તિ બનાવી જ લીધી હોય તો એ પૂજા ચાલુ રાખી શકે છે, એમાં કોઈ પાપ નથી. છેવટે તો ભાવ જ મુખ્ય છે.
અને પેલી વાત ગુરુ બદલવા વિશે. ઘણા લોકોએ નાનપણમાં કદાચ કુટુંબની પરંપરા પ્રમાણે દીક્ષા લીધી હોય, પણ મોટા થયા પછી એમની રુચિ બદલાય, કોઈ બીજા માર્ગમાં શ્રદ્ધા બેસે, તો શું કરવું?
મહારાજજી આ બાબતે બહુ સ્પષ્ટ છે. એમનું મત છે કે જે ગુરુ પાસેથી મંત્ર મળ્યો હોય એને જ શ્રદ્ધાથી વળગી રહેવું એ સૌથી ઉત્તમ છે. વારંવાર ગુરુ બદલવાથી સ્થિરતા નથી આવતી, કારણ કે ગુરુતત્વ અને ભગવાન એક જ છે. જે મંત્ર મળે એ જ કલ્યાણકારી છે એમ માનીને એનો જપ કરવો.
પણ બાળપણની દીક્ષાનો શું? ત્યારે તો સમજણ ન હોય.
સાચી વાત છે. બાળપણમાં લીધેલી દીક્ષા વખતે બાળકને પૂરી સમજ નથી હોતી, એટલે ઘણીવારે ફક્ત એક સંસ્કાર જેવી બની રહે છે. સાચી દીક્ષા કે સાચા ગુરુ ધારણ તો ત્યારે થાય જ્યારે વ્યક્તિ પોતાની સમજથી, પોતાની શ્રદ્ધાથી સભાનપણે કોઈ માર્ગદર્શકને સ્વીકારે.
એટલે જો બાળપણમાં દીક્ષા લીધી હોય અને હવે માનો કે radhanaamjapમાં કે ભક્તિના કોઈ બીજા અંગમાં વધુ રુચિ જાગી હોય, તો પોતાના મૂળ ગુરુનું મનમાં સ્મરણ કરીને એમની આજ્ઞા લઈને એ નવું સાધન અપનાવી શકાય છે. પણ મૂળ ગુરુ પ્રત્યે અનાદર કે તિરસ્કારનો ભાવ ક્યારેય ન આવવો જોઈએ.
સમજાયું. તો આપણે નામ જપની શક્તિ, મન અહંકાર પર કાબુ, ગુરુ શિષ્ય સંબંધ, આ બધું સમજ્યા. હવે આ બધાને જોડીને જોઈએ તો ભગવાનનો પ્રેમ મેળવવા, એટલે કે ભગવત પ્રાપ્તિના મુખ્ય ધ્યેય સુધી પહોંચવા માટે મહારાજજી કોઈ એક વ્યવહારુ રસ્તો, કોઈ સ્ટેપ્સ બતાવે છે?
હા, બિલકુલ. મહારાજજીએ બહુ સુંદર રીતે સમજાવ્યું છે કે આ મનુષ્ય જીવનનો જે પરમ ઉદ્દેશ્ય છે, મોક્ષ કહો, ભગવત પ્રાપ્તિ કહો કે ભગવત પ્રેમ કહો, એના સુધી પહોંચવા માટે આપણને જે સાધનો મળ્યા છે, બુદ્ધિ, મન, ઇન્દ્રિયો, ધન, સમય, એનો ઉપયોગ કેવી રીતે કરવો. એમના કહેવા પ્રમાણે કેટલાક મુખ્ય પગલાં છે જેને આપણે આમ સમજી શકીએ.
કયા કયા?
પહેલું, આંતરિક સમર્પણ. એમાં શું આવે? મનને સતત ભગવાનના નામ, રૂપ, ગુણ, લીલાના વિચારમાં જોડી રાખવું. સંસારમાંથી વાળીને પ્રભુ તરફ વાળવાનો પ્રયાસ. વિચાર સમજ, પેલી ભ્રમણા દૂર કરવી કે સંસારના ભોગમાં સાચું સુખ છે. સમજવું કે સંસાર તો દુઃખનું ઘર છે, અશાશ્વત છે, સાચું સુખ તો ભગવાનમાં જ છે. આ સમજ પાક્કી કરવી. વૃત્તિવલણ, બધામાં ભગવાન છે એમ માનીને સૌને માન આપવું, પણ પોતાના માટે માનની આશા ન રાખવી. ઉદાર બનવું, પોતાની વસ્તુમાંથી બીજાને આપવું એ ભાવથી કે આ બધું ભગવાનનું જ છે ને ભગવાનને જ આપું છું. અને ખાસ, સેવા કરીએ તો નમ્રતા વધવી જોઈએ, અભિમાન નહીં, કોઈ બદલાની આશા નહીં.
આ તો અંદરની વાત થઈ.
હા. પછી બીજું છે બાહ્ય અભિવ્યક્તિ. વાણી, ભગવાનનું નામ કીર્તન કરવું, લીલાકથા કહેવી કે સાંભળવી. ફાલતુ વાતો બંધ, ઓછું બોલવું, કોઈની નિંદા નહીં, કડવું નહીં, બને તો મૌન રહેવું. શરીર કર્મ, રોજના કામ પણ ભગવાનની પૂજા છે એમ સમજીને કરવા. બધા જીવોમાં ભગવાન જોઈને યથાશક્તિ સેવા કરવી. કોઈને પાણી પાવું, કોઈ બીમાર હોય તો મદદ કરવી, વડીલને જગ્યા આપવી. બને ત્યાં સુધી પોતાની સેવા બીજા પાસે ન કરાવવી.
અને ત્રીજું?
ત્રીજું અને બહુ મહત્વનું, નિગ્રહ અને પ્રાર્થના. નિગ્રહ એટલે કે કંટ્રોલ. શેના પર? આસક્તિ પર, કામના પર, મમતા, મારું તારું પર, અહંકાર પર. આ બધું બંધન છે. નામ જપ અને સત્સંગથી ધીરે ધીરે આનો ત્યાગ કરવાનો પ્રયાસ. કોઈનો દ્વેષ નહીં, જે આપણો દ્વેષ કરે એનું પણ ભલું ઈચ્છવું. દુઃખ આપનારને ક્ષમા કરવી. ઇન્દ્રિયોને બહાર ભટકતી રોકીને અંદર વાળવી. પ્રાર્થના, આ બધા પ્રયત્નો તો કરવાના, પણ સાથે સાથે ભગવાન પાસે બીજી કોઈ વસ્તુ નહીં, ફક્ત ને ફક્ત એમનો શુદ્ધ પ્રેમ અને આ જ જન્મમાં એમની પ્રાપ્તિ થાય એ માટે વ્યાકુળ થઈને પ્રાર્થના કરવી. દ્રૌપદીની જેમ બધું છોડીને પોકારવું.
વાહ, આ તો ખરેખર એક સંપૂર્ણ માર્ગદર્શિકા જેવું લાગે છે. મન, વાણી, કર્મ, ભાવ બધું જ આવી ગયું. પણ સાંભળવામાં જેટલું સરળ લાગે છે એટલું કદાચ આચરવું સહેલું નથી. રસ્તામાં કામ, ક્રોધ, લોભ જેવી અડચણો આવે. વળી પેલું પ્રારબ્ધ પણ દુઃખ લઈને આવે. આ બધાનો સામનો કેમ કરવો? મહારાજજી કંઈ આશ્વાસન આપે છે આ વિશે?
બહુ જ સરસ પ્રશ્ન પૂછ્યો અને મહારાજજી આનો જે જવાબ આપે છે ને એ ખૂબ જ હિંમત આપનારો છે. એ કહે છે, જ્યાં રાધા ત્યાં ક્યાં બાધા.
ઓહો, જ્યાં રાધા ત્યાં ક્યાં બાધા.
હા, મતલબ કે જેણે રાધા નામનો, ભગવાનના નામનો સાચો આશરો લીધો છે એને કોઈ બાધા, કોઈ અડચણ રોકી શકતી નથી. ખરી બાધા તો આપણું મન અને આપણી ઇન્દ્રિયો જ છે, જે વિષયોમાં દોડ્યા કરે છે. એ વાત સાચી કે પ્રેમનો માર્ગ સહેલો નથી. મહારાજજી કહે છે એમ, એમાં જીવતે જીવ મરવું પડે છે.
જીવતે જીવ મરવું એટલે?
એટલે કે આપણી વાસનાઓ, આપણી ઈચ્છાઓ, આપણો અહંકાર એ બધાને મારવા પડે છે, ત્યાગ કરવો પડે છે, કષ્ટો સહન કરવા પડે છે. પણ જે પ્રારબ્ધના દુઃખો આવે છે ને એ શરીરને કષ્ટ આપે છે, પણ જે ભક્ત ભગવાનના નામમાં અને શરણાગતિમાં સ્થિર છે એના મનને, એની અંદરની શાંતિને ડગાવી નથી શકતા. એ ભક્ત તો એ કષ્ટોને પણ શ્રીજીની કૃપા સમજી લે છે, પ્રસાદ માની લે છે.
પણ પેલું કામ, ક્રોધ વગેરે એ વિકારો તો બહુ હેરાન કરે છે ઘણીવાર.
હા, કરે. પણ મહારાજજી સમજાવે છે કે આ કામ, ક્રોધ, લોભ, મોહ આ બધા વિકારો ક્યારે જોર કરે? જ્યારે આપણા ભજનમાં ક્યાંક કચાશ હોય, આપણામાં દીનતા એટલે કે નમ્રતા ઓછી હોય અને ભગવાનનો દૃઢ આશરો ન હોય. આ વિકારો તો તોફાન જેવા છે.
તોફાન જેવા.
હા, જો આપણે ભગવાનના નામરૂપી મજબૂત પહાડની ઓથ લઈને બેઠા હોઈએ, એટલે કે નિરંતર નામ-જપ, સત્સંગ અને શરણાગતિ પકડી રાખીએ, તો આ તોફાન આવે ને જતા રહે, આપણને પાડી ન શકે. જે ભગવાનના નામમાં, એમના પ્રેમમાં ડૂબેલો છે, જેના દિલમાં ભગવાન વસે છે, એને કોઈ બાધા, કોઈ વિકાર, કોઈ માયા ડગાવી ન શકે. ભગવાન પોતે જ એને શક્તિ આપે છે.
સાચી વાત છે. સત્સંગમાં કેટલાક ભાવુક પ્રસંગો પણ આવ્યા હતા. પેલું મલુકપીઠવાળા સરકારના શિષ્ય સાથેની વાત અને ગુજરાતના એક ભજન ગાયિકા બહેનનો અનુભવ, આ બધું પણ જાણે આ જ વાતને સમર્થન આપે છે, નહીં?
બિલકુલ.
મલુક પીઠવાળા બાબાના શિષ્યવાળા પ્રસંગથી સમજાય કે ભગવાનના આનંદમાં રહેતા સંતનો ખાલી સંગ પણ કેટલો કલ્યાણકારી હોય છે. અને પેલા ગુજરાતી બહેને જે અનુભવ કહ્યો કે રાધા નામ લેવાથી એમની તકલીફો કેવી રીતે હળવી લાગે છે, એ તો નામની શક્તિ અને ભગવાનની કૃપાના જીવતા જાગતા પુરાવા છે.
હા.
અને પેલી વાત પણ રસપ્રદ હતી. એક ભક્તે પૂછ્યું કે શિવલિંગનું નામ આનંદેશ્વર મહાદેવ એવું મહારાજજીને કેવી રીતે સૂઝ્યું? તો એમણે કહ્યું કે એ કોઈ યાદ કરીને નહોતું કહ્યું, એ તો બસ સહજ ભગવત પ્રેરણાથી આવ્યું. આ બતાવે છે કે ભક્તિ માર્ગમાં બુદ્ધિ કરતાં પણ ઉપર ઈશ્વરીય પ્રેરણા કામ કરતી હોય છે.
ખરેખર. તો આજની આપણી આ બધી જ ચર્ચાનો જો સાર કાઢીએ તો એમ કહી શકાય કે ભગવાનના નામ જપમાં અને ખાસ તો રાધા રાધા નામમાં એટલી બધી શક્તિ છે કે જે આપણે વિચારી પણ ના શકીએ.
હા, અપાર શક્તિ.
એ પ્રારબ્ધ ભોગવવામાં શક્તિ અને આનંદ આપે, નવા કર્મો બાળી નાખે અને છેવટે આપણને પરમ લક્ષ્ય ભગવત પ્રેમ સુધી પહોંચાડે.
એકદમ સાચું. અને આ રસ્તા પર ચાલવા માટે પેલી નમ્રતા, તણખલાથી પણ નીચા, અનાસક્તિ, બધામાં ભગવાન જોવાની દ્રષ્ટિ અને અહંકારનો પૂરેપૂરો ત્યાગ, આ બધું કેળવવું બહુ જરૂરી છે. પરિસ્થિતિ ગમે તેવી આવે, મન લાગે કે ન લાગે, બસ પ્રયત્ન ચાલુ રાખવાનો અને ભગવાનને શરણે રહેવાનું, એ જ મુખ્ય ચાવી છે.
ખરેખર gujaratitv.com અને સેવક માધવ જસાપુરા દ્વારા પ્રસ્તુત શ્રી પ્રેમાનંદજી મહારાજના આ સત્સંગમાંથી ખૂબ જ ઊંડું અને જીવનમાં ઉતારવા જેવું માર્ગદર્શન મળ્યું.
અને છેલ્લે એક વિચાર જે મહારાજજી વારંવાર યાદ અપાવે છે અને જે ખરેખર આપણા બધા માટે બહુ જ મહત્વનો છે. આ મનુષ્ય જીવન છે ને, એ બહુ જ દુર્લભ છે, અમૂલ્ય છે.
સાચી વાત.
અને મૃત્યુ ક્યારે આવશે એ કોઈ નથી જાણતું. આજે શરીરમાં તાકાત છે, બધું બરાબર છે, પણ કાલની કોને ખબર? એટલે ભગવત પ્રાપ્તિ માટે જે કંઈ કરવું છે એ કાલ પર નહીં છોડવાનું. આજે જ, અત્યારે જ, આ ક્ષણથી જ શરૂ કરી દેવાનું.
હમણાં જ.
હા, હમણાં જ. આળસમાં કે પ્રમાદમાં એક ક્ષણ પણ બગાડવા જેવી નથી. આપણે સૌ આજે આ સાંભળીને વિચારીએ કે કયું એક નાનું પણ નક્કર પગલું આપણે આપણા જીવનમાં તરત જ ઉતારી શકીએ.
ખૂબ સરસ. આ સુંદર જ્ઞાન આપણા સુધી પહોંચાડવા બદલ શ્રી premanandjimaharaj અને આ સત્સંગ પ્રસ્તુત કરવા બદલ gujaratitv.com અને સેવક માધવ જસાપરા આપ સૌનો આભાર. અને અમારા શ્રોતાઓને વિનંતી કે જો આપણે આ ચર્ચામાંથી પ્રેરણા મળી હોય, આ જ્ઞાન ગમ્યું હોય, તો મહેરબાની કરીને આ વિડિયો કે ઓડિયોને લાઇક જરૂર કરજો. આ અમૂલ્ય વાતો તમારા મિત્રો અને પરિવારજનો સુધી પહોંચે એ માટે એને શેર કરજો. અને આવા જ ધર્મ, ભક્તિ અને જીવન ઉપયોગી માર્ગદર્શન નિયમિત મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમારા મનમાં કોઈ વિચાર આવે, કોઈ પ્રશ્ન હોય કે તમારો કોઈ અનુભવ હોય, તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તમારા પ્રતિભાવો અમારા માટે બહુ કિંમતી છે. રાધે રાધે.